તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને જે હમણાં પાક નુકસાનની સહાય આવી અથવા પીએમ કિસાનના 2-2 હજારના જે હપ્તા આવે છે એ જમા નથી થતા, તો એ કયા કારણે જમા નથી થતા, તો એનું સોલ્યુશન શું છે એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમારું જે આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું, એના માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો my Aadhaar login. એટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે. તો મિત્રો, આખો વિડીયો તમે જોજો તો જ તમને ખબર પડશે તો કઈ રીતે તમારી જે સહાય છે તમારા ખાતામાં આવશે. તો અહીંયા લોગિનનો એક ઓપ્શન આપેલો છે, એની ઉપર ક્લિક કરશું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો જે આધાર નંબર છે એ આધાર નંબર લખવાનો છે. ત્યારબાદ નીચે કેપ્ચર આપેલું છે, કેપ્ચર ફિલ કરી દેવાનું અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા ફિલ કરી દેવાનો છે અને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે. જ્યાં તમે નીચેની સાઈડ જશો એટલે અહીંયા લખેલું જોવા મળશે બેંક સીડિંગ સ્ટેટસ, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારું જે આધાર કાર્ડ છે એ કઈ બેંકમાં લિંક છે એ બેંકનું નામ તમને અહીંયા જોવા મળશે. સાથે સાથે નીચે મિત્રો સ્ટેટસ જોવા મળે છે, જ્યાં એક્ટિવ લખેલું હોવું ફરજિયાત રહેશે. તો ઘણા બધા લોકોને જે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયા હોય છે એવા બેંક એકાઉન્ટ અહીંયા આધાર કાર્ડની સાથે લિંક હોય છે, અથવા કોઈ પણ બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક નથી હોતું, તો એવા બધા લોકોને જે સહાયના પૈસા છે એ જમા થતા નથી. તો તમારું જે આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક હોવું ફરજિયાત છે અને એ પણ એક્ટિવ હોવું જરૂરી છે, તો જ તમારા જે સહાયના પૈસા છે એ બેંક ખાતામાં જમા થશે. તો હવે કોઈ પણ જે પણ સહાય આવશે એ તમારા આધાર કાર્ડ થ્રુ આવશે, એટલે કે આધાર કાર્ડમાં જે પણ બેંક લિંક હશે એ જ બેંકમાં તમારા પૈસા જમા થશે. તો એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો હવે આપણે અહીંયા જેમ કે મારે તો ઓલરેડી એક્ટિવ છે, પણ આપ તમારું ઘણા બધાનું અહીંયા ડીએક્ટિવેટ લખેલું આવે અથવા કોઈ પણ ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક નથી, તો એ લિંક કઈ રીતે કરવું એના માટે આપણે ફરીથી એક બ્રાઉઝર ઓપન કરી લેશું. એની અંદર ટાઈપ કરશું NPCI. તેમાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે મિત્રો આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે. તો ઉપરની સાઈડ તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં કસ્ટમર નામનો જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જોવા મળશે ભારત આધાર સીડિંગ ઇનેબલ બેઝ. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં ઘણા બધા ઓપ્શન આપેલા છે, જેમ કે હોમ છે, આધાર સીડિંગ ડીસીડિંગ છે, એકાઉન્ટ ડિટેલ છે, આધાર મેપિંગ સ્ટેટસ છે, ત્યારબાદ આધાર મેપિંગ હિસ્ટ્રી છે, રિક્વેસ્ટ સ્ટેટસ ચેક છે, એવા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. તો આપણે અહીંયા આધાર કાર્ડ લિંક કરવાનું છે, તો અહીંયા બીજા નંબરનો જે ઓપ્શન છે આધાર સીડિંગ, એની ઉપર ક્લિક કરશું.
એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો જે આધાર કાર્ડ નંબર છે એ અહીંયા લખવાનો રહેશે. તો હું મારો આધાર નંબર લખી લઉં છું. ત્યારબાદ અહીંયા સીડિંગ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે કઈ બેંકમાં સીડિંગ કરવું છે, એટલે કે લિંક કરવું છે, એ બેંકનું નામ અહીંથી સિલેક્ટ કરવાનું. જેમ કે મારે સ્ટેટ બેંકમાં લિંક કરવું છે મારું આધાર કાર્ડ, તો હું અહીંથી સ્ટેટ બેંક સિલેક્ટ કરીશ. ત્યારબાદ અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે. ફ્રેશ સીડિંગ, તો ફ્રેશ સીડિંગનો મતલબ એવો છે કે અહીંયા એકેય બેંક એકાઉન્ટનું નામ ન બતાવતું હોય, તમારું આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક જ ન હોય, તો આપણે અહીંયા ફ્રેશ સીડિંગ ટીક કરશું. બીજો ઓપ્શન આપેલો છે મૂવમેન્ટ, એટલે કે એક જ બેંકમાંથી બીજા એકાઉન્ટમાં જવું હોય તો તમારે અહીંથી એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ movement from one bank to another bank, એટલે કે તમારું જે અત્યારે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાં છે એમાંથી તમારે સ્ટેટ બેંકમાં જવું છે અથવા બીજી કોઈ પણ બેંકમાં જવું છે તો એ અહીંથી તમારે સિલેક્ટ કરવાનું છે. તો મારે અત્યારે મૂવમેન્ટ કરવું છે from one bank to another bank, તો એની ઉપર હું સિલેક્ટ કરીશ. ત્યારબાદ એકાઉન્ટ નંબર તમારે લખવાનો છે. જે બેંકમાં તમારે તમારું આધાર કાર્ડ લિંક કરવું છે એ એકાઉન્ટ નંબર અહીંયા તમારે લખવાનો રહેશે. તો હું અહીંયા મારો એકાઉન્ટ નંબર લખી લઉં છું. ત્યારબાદ અહીંયા ટીક માર્ક કરીને આગળ વધવાનું છે. નીચે જાશો એટલે અહીંયા કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા સબમિટનો ઓપ્શન આપેલો છે, એની ઉપર ક્લિક કરશો એટલે ટર્મ એન્ડ કન્ડિશનનું પેજ ખુલી જશે, તો એ તમે વાંચી લેજો. અને નીચે જાશો એટલે અહીંયા એગ્રી એન્ડ કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી અહીંયા ફિલ કરી દેવાનો છે. તો મારા મોબાઈલમાં ઓટીપી ગયા આવી ગયો છે. ત્યારબાદ હું અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરીશ એટલે થોડીક વાર પ્રોસેસ થશે અને અહીંયા લખેલું જોવા મળશે, "Your Aadhaar number is currently mapped in Rajkot District Bank State Bank." તો આપણે ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી સ્ટેટ બેંકમાં જઈએ છીએ, તો અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. તો મારું ઓલરેડી રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાં એકાઉન્ટ ચાલુ છે, તો હું અહીંયા આગળ પ્રોસેસ કરતો નથી. તમારે પ્રોસેસ કરવાની હોય તો અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે થોડીક વાર પ્રોસેસ થશે અને તમને રિક્વેસ્ટ નંબર મળી જશે. તો આ રીતે મિત્રો, તમે તમારું આધાર કાર્ડ છે બેંક સાથે લિંક કરી શકો છો. તો ઘણા બધા ખેડૂત મિત્રોને આ રીતે બેંક એકાઉન્ટ લિંક હોતું નથી, તો એના સહાયના પૈસા પણ જમા થતા નથી. તો મિત્રો, જેને પણ સહાયના પૈસા જમા નથી થયા એવા લોકોને આ વિડીયો શેર કરજો, જેથી એ પણ આ રીતે ઘર બેઠા પોતાનું આધાર કાર્ડ છે બેંક સાથે લિંક કરી શકે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.